કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આતંકવાદ, ઉગ્રવાદ અને નક્સલવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ ઉપર મૂક્યો ભાર. રાજ્યસભામાં કહ્યું, મોદી સરકારે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી આપ્યો જવાબ. મુસ્લિમોને 4% અનામત ઉપર કર્ણાટક વિધાનસભામાં ભારે હોબાળો. સિદ્ધરમૈયા સરકારે વિરોધ કરી રહેલા 18 ભાજપા ધારાસભ્યોને 6 મહિના માટે કર્યા સસ્પેન્ડ. ભાજપાએ ગણાવ્યું ગેરબંધારણીય પગલું. હવે અમદાવાદથી ધોલેરા પહોંચાશે માત્ર 50 મિનિટમાં. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેની કામગીરી જૂન 2025 સુધીમાં થશે પૂર્ણ. ધોલેરા સર ખાતે 35,000 કરોડથી વધુનું રોકાણ થયું હોવાનું જણાવતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત. સાહસ યોજના હેઠળ સ્વસહાય જૂથોની બહેનોને બેંક લોન માટે રાજ્ય સરકાર બનશે ગેરંટર. તો સ્ટેમ આધારિત સમાજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં બનશે મહત્વપૂર્ણ. વિધાનસભામાં મંત્રીઓએ આપી માહિતી. એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને બીઆરટીએસ બસ સ્ટેન્ડની આકસ્મિક લીધી મુલાકાત. બસમાં કરી મુસાફરી. બસમાં એસી, ડિસ્પ્લે બંધ, પાણીની વ્યવસ્થાનો અભાવ આવ્યા સામે જવાબદાર કોન્ટ્રાક્ટર પાસેથી પેનલ્ટી વસૂલ કરવામાં આપી સૂચના. રાજ્યમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રની લાલ આંખ. વિવિધ જિલ્લાઓમાં પોલીસને સાથે રાખી તંત્ર દ્વારા ડિમોલેશનની કરાઈ કામગીરી. અમદાવાદ, સુરત, રાજકોટ, જુનાગઢ અને સાબરકાંઠામાં ફર્યું બુલડોઝર. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું જણાવતું હવામાન વિભાગ. 4 દિવસ બાદ તાપમાનમાં 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી. 38.7 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. 2 વર્ષથી ચાલી રહેલા ભીષણ ગૃહયુદ્ધ પછી સુદાનની સેનાએ ખાર્તુમ સ્થિત રાષ્ટ્રપતિ ભવન પર કર્યો કબજો. આરએસએફના ફાઇટરોની શોધ માટે સૈન્યનું તપાસ અભિયાન શરૂ.